આ હા હા હા, મારો દીકરો કંટાળો બહુ સડે, શું કરવું? વરસાદે પીડ્યો અને હાર સુડા દી થઈ ગયા હાવ. શું કરવું? હમણે હાથમ આઠમ આવીને ઊભી રહી છે ને ધંધો કાંઈ હાલતો નથી, કરવું શું?
એ ભઈલા, એ હું છે ને સંપાન ઘરે જાઉં છું.
સંપાડીને ખરી શું કામ છે તારે?
એ મારે છે ને હારા એક જોડ કપડા લેવા જાવું છે.
અને આવા કપડા તું ન પહેર બહુ.
કા?
ના, ન પહેરાય આવા.
લે, હજે તું નાની છું, હું તો પહેરીશ જ તે. હું
શું પહેરીશ? આઝા જાતી અહીંયા, જલ્દી આવજે.
એ હો.
સંપાડીને ઘરે જાય, બોલો શું કરવું? મારો મગજ ગયો ને તો હું તોડી નાખવાનો હોઉં મારી મારી. શું કરવું? ટાણે પૈણે દેવી છે, બીજું કાંઈ કરાય નહીં લાંબુ. આ હા, ઉઈ જવી ઉઈ જવી. આ હા, હમણાં હાઈતમ હાઈતમ છોડ્યું ને વરતે ચાલુ થતા છે.
હે દાદા, હું તને શું કહું?
શું?
એ રીતે ઓલી સંપાડીને ફેરી કરી, પછી એના બાપા તને ઘીરે લઈને વહી ગયા, પછી શું કર્યું?
હા, કાંઈ નહીં, બે નાખીને જવા દીધો.
માર્યું બધા સામે.
હા, તો બે ઝાપટું મૂકીને હજી બરે બોલ.
હા, પણ તારી બાપ એમ હરી જ ન કરાય, બધા વસી હરી કરાય.
એ ખાલી બાવડું જ જાયલું તો અમે.
તે તારા બાપ બધા દેખતા હતા.
ઓય સમિયા,
આ કોને છે આ બોલ્યો?
હા એ નીકળ્યા હોય ને.
આ તારા બાપાનો રસ્તો હે?
હા તે મેં ક્યાં કીધું મારા બાપાનો રસ્તો, પણ આવો ફટાકો થઈને નીકળે તો પછી સમિયા કેવું પડે ને.
કીધું ઈ કીધું, હવે કેતો નહીં, નકર છે ને આ તારા બત્રી દાંત રહ્યા ને ઈ હોહરા કાઢી નાખીશ, એક લાફો મારીશ ને તેરે.
પાડ્યો હવે તારા ખાનદાનમાં કોઈ દાંત પાડ્યા કોઈ નહીં, બાકી તો આજ લાગે છે.
આય મુક્ત મારો હાથ હટતો નહીં, નકર મજા નહીં આવે, કહી દઉં છું.
આઈડિયો લે, શું કરી લઈશ?
મોહનિયા, તું છે ને એમ નહીં સુધરે રે, મારા ભાઈને જ કહી દઉં.
એ એમાં નો કહેવાનું. એ
એટલે જા,
કહી જ દઉં.
એ તું કેવો લ્યા છો કાકા?
એટલે જાવા દે ને.
એ બા હવે ઈન ભાઈ જઈને કીશે લે.
એટલે ભલે ને કે વધી વધી શું કરશે, બે ઝાપટું મારશે ને બે આંક્યા હજી બરે તો પછી આંક્યા બરશે.
શું કરવું બોલ, તું કેવો પેદા થયો એ જ ના સમજાતું.
એ મને મજા આવે શેરતી કરવામાં.
તો તારા બાપ કેદી કોક સનિયા ટપકાય ના.
હે
હા, આમાં ધ્યાન રાખી, આમ ને કસરત કર્યા ઉડા નાખશે ડોકું.
બાપના
હા, ધ્યાન રાખવી. આ તારે પણ જીની તેની કાકા હેરિયું જ કરવી.
ભાઈ એવી માથા ભારે આપણે હેરી નો કરાય.
અય ભઈલા, એ ભઈલા, એ ઊભો થાની.
ઈ પણ શું છે ફૂલડી?
એ એમાં એવું છે, ઓલો જાડિયો ને ગોબરો નથી, એ બે છે ને મારા સારા પાડે છે.
હા, કોના?
મારા.
આ તે આવા લુગડા નેવા એટલે પહેરવાય ના પાડું છું, ન પહેરાય. જા લુગડા બદલાઈ નાખ, જાવ નહીં સારા કરે.
એ તું એને કાંઈ કે.
આ એ હું એને કહી દે, તું લુગડા બદલાઈ નાખ જા.
અત્યારે જ કે માર હામે.
એ એમ બાજવા નો ભણાય. આપણો સિક્કો ખોટો હોય ને તો પછી કોઈથી કાંઈ ન થાય.
ના, પહેલા તું એને કાંઈ કે.
તું લુગડા બદલાય છે બેન ઘરમાં જઈ લુગડા બદલાઈ લે, હું એને કહી દઈશ ભેગા થાય એટલે. મારા દીકરા લે, હવે આ જ લુગડા ને બુગડા એવું પહેરે, શું કરવું? પછી શા મારે અહીંયા બાજવા દોડવું? પછી લુગડા બદલાઈ લે, હારા પહેર, જીન્સ ને ટી શર્ટ ને.
કા આવી?
એક જોવું.
એટલે નો આવે ઈ.
હે?
નો આવે.
શું વાત કરો?
તો
પણ એને ભાઈને કહી દીશે તો?
એટલે એનો ભાઈ ફાટલી નોટ છે. એક વાર હું થયું ખબર છે?
હે, શું થયું?
તલાવે હું હંગતો હતો, ન્યા સર્વિસ કરી.
હે, તલાવે માર્યું?
હા, મન ક્યાંય નહીં હંગવાનું બોલ.
એટલે શું થયું તું? હમ.
મેં હંગતા હંગતા બે ઝાપટ મૂકી.
અરે બાપ રે,
તો પછી એમ કે આ મોરો માણસ થોડો છે.
એમ તો દાદા હાલી ગયું તાર. પણ ધ્યાન રાખજો હો, મેં કીધું એમ પછી ઉડી જાય હો.
શું કાંઈ નો ઉડે ને, નો કાંઈ થાય.
શું હોય? હે તારું બાપ, મને બહુ બીક લાગે હો. હું એમ કોઈ હેરી ન કરું.
હાલવા માંડ.
હા કા?
હા, વેતો થાય કાંઈ બીક લાગતી નહીં રહેવાનું.
તમારે બેને બહુ મારા સારા પાડવા કા? મારા સારા પાડવા કા? ઊભી ના મરો તમારી જાત ના હો.
ભાઈ ગોબર ભાઈ
ઊભી ના મરો, ઊભી ના મરો, મારી મારી તોડી નાખું.
હંતા એવું હે ગોબર?
હા હા હા, થઈ
અરે તારો બાપા એટલો રહી ગયો બાપ નો બાંગો સીધો મગજમાં જ આવે.
ક્યાંય જા, હાથમાં આવે એટલે મારી મારી તોડી નાખ.
આ ભાઈ બે, આ ભાઈ કોઈ દેખશે નહીં.
ક્યાં જાવું છે?
પકડી લીધો.
આમ પાછો આવી તો મોહનિયો મારા સારા પાડા કા? હવે કોઈ દી કરશો મારા સારા?
ના, કોઈ દી નહીં.
હે તું અહીંયા તો ઊભી ના મરતો. બોલો, બે ભાગી ગયા. હવે કોઈ દી મારા સારા પાડતા નહીં, નક મજા નહીં આવે. લાય ઘરે હાલી જાવ.